નમસ્કાર, ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. ગુજરાતના આહિર અને ચારણ સમાજ વચ્ચે વૈમનસ્ય ફેલાવવાનું પાપ કરનાર સામે ચારણ સમાજે બાયો ચઢાવી છે. ચારણ સમાજ આ વખતે બરાબર રીતે લડી લેવાના મૂડમાં છે અને માં સોનલ આઈ અને ચારણ સમાજની દીકરીઓ વિશે અનાપ શનાપ વાતો ઓકનારને બરાબરનો પાઠ ભણાવવા માટે ચારણ સમાજના લોકો જ નહીં પરંતુ સમાજના કલાકારો, લોક સાહિત્યકારો પણ રોષે ભરાયા છે. શું છે મામલો અને કોણે આ ઝેર ઓક્યું છે? જુઓ report.
સારણનો શાળો કરતા નહીં. સારણ કોઈ દી ઘેર આવે તો બે રૂપિયા આપીને કાઢી જ મૂકજો, ઘડી કે રહો તો તમારી ધૂળ ખોદી નાખશે.
પણ આનું રિઝલ્ટ તમારી માં તમને આપશે હો. હકાભા ગઢવી કહું છું, હાથમાં જો તારી પેઢી ભાઈ પૂરી ન થઈ જાય ને તો તો ધૂળ પડી અમારા ચારણોમાં.
ગીગા ભમ્મરે આપ્યું અતિ વિવાદાસ્પદ નિવેદન.
સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલ ને ભાંગડી ને દેવડી ને આન તેન જીકડા બોલાવીને તમને લૂંટી લે, નોખા પાડે.
યાદ એને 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 યાદ અપાવજો કે ચારણ શું છે ભાઈ. આટલો બુદ્ધિહીન માણસ આયર સમાજમાં છે આજે મને ખબર પડી ભાઈ, જેને બોલવાનો કોઈ સેન્સ નથી, જેમ ફાર્મ બોલી નાખે છે.
અરે ઓ ગીગા ભમ્મર, તમે તો હદ વટાવી નાખી.
મોગલ મારે સાક્ષી રાખીને કહું છું, તળાજાનું કોઈ પાણી નહીં પીવું. જે જે ગામમાં અમારી માને ગાયું દે ને એના પાણી ન પીવાય.
કેમ ગીગા ભમ્મરે ચારણ સમાજ પર કર્યું અભદ્ર ભાષણ?
ક્યાં એને કોને માયક આપ્યું? એને બોલવા કોણે દીધું? લોહો ખોદી ચમક પાણ પાનંગ વખ પરા, અમૃત ખાધે ને ઉતરે ઈ ચારણ લોહી બરા.
ગઢવી કલાકાર તમારા વખાણ કર્યા ને ત્યારે તમે અમારી મા સુધી પહોંચ્યા ને ભાઈ. વખાણ કર્યા ત્યારે આ વ્યક્તિ તમારા સમાજનો જે અમારી માને ગાયું દે છે, તમારા વખાણ કર્યા ત્યારે ને હું ગઢવી સમાજના કલાકારને કહું છું કે જોઈ વિચારીને બોલજો હો ભાઈ.
અભદ્ર ભાષણ બાદ રોષે ભરાયો ગુજરાતનો ચારણ સમાજ.
જે ચારણ કોઈ દી અન્ય ગયા નહીં હોય અને ગયા હોય ને બે રૂપિયા પણ લીધા હોય ને, આના માથા ઉપર, આના મોઢા ઉપર મારી આવજો, બે રૂપિયા નો ઘા કરી આવજો અને જિંદગી ભર આને જય માતાજી હાથ લાંબો ન કરતા.
કેમ સમાજ સમાજમાં ભાગલા પાડવા માંગો છો?
એનું પરિણામ તમને માતાજી આપશે, આપશે, આપશે. હાથ વાગે હકાભા ગઢવી બોલે છે, હાથ વરમાં જો પેઢી પૂરી ન થાય ને તો નકામો.
કેમ આવા વિવાદિત નિવેદન આપી સમાજ સમાજને લડાવવા માંગો છો?
જે સંબંધો છે ચારણ સમાજના, આહિર સમાજના, એ ચરણ એના માથે ઉજળા દૂધ જેવા સંબંધની માથે કાળા છાંટા ઉડાડવાનું કામ કરે તો તમારી ફરજ છે.
એમને બરાબર રીતે તમે સમજાવો.
ગુજરાતમાં હાલ એક મહાવિવાદ શરૂ થયો છે. આહિર સમાજ અને ચારણ સમાજ વિશે મહાવિવાદ શરૂ થયો છે. તળાજામાં આહિર સમાજના સમૂહ લગ્નમાં ગીગા ભમ્મર નામના વ્યક્તિ દ્વારા ચારણોની બહેન દીકરીઓ વિરુદ્ધ અયોગ્ય ટિપ્પણી કરાતા માત્ર ચારણ સમાજમાં જ પ્રચંડ આક્રોશ ફાટી નીકળ્યો નથી, પરંતુ તમામ સમાજના લોકો પણ આક્રોશિત છે, જેના કારણે હવે હાલ તો બંને સમાજો વચ્ચે વયમનસ્ય ફેલાયું છે. આહિર અગ્રણી ગીગા ભમ્મરે ચારણ સમાજ પર વિવાદિત નિવેદન આપતા કહ્યું છે કે ખોટા ખોટા વખાણ કરીને સમાજને લૂંટવામાં આવે છે અને ઘણીવાર સમાજમાં તડા પણ પડાવવામાં આવે છે. ચારણોથી હંમેશા દૂર રહેવું, નહીં તો તમે ભિખારી થઈ જશો, તેવું નિવેદન આપ્યું છે ગીગા ભમ્મરે.
જે વિસ્તારમાંથી, જે તળાજા તાલુકામાંથી તમે બોલ્યા છો, જે ભાવેણા વિસ્તારમાંથી તમે બોલ્યા છો, ભાવેણાના અઢારસો પાદર અપાવનારી અમારી ખોડિયાર છે, એ તમે ભૂલી ન જશો. એટલે આ બિલકુલ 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 સહનશીલતાવાળી વાત નથી, સહેજ પણ સહન કરવામાં નહીં આવે. જલ્દીથી જલ્દી એ વ્યક્તિ માફી માંગે, એની કદાચ માફી માંગશે તો અમે માણસો છીએ, અમે માફ કરી દઈશું, પણ અમારી જોગમાયા માફ નહીં કરે, ખાસ યાદ રાખ.
ચારણને ઘરે પણ ન ઘૂસવા દેવા જોઈએ તેવો દાવો પણ ગીગા ભમ્મરે સ્ટેજ પરથી કર્યો. આ વિડીયો ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થતા સમગ્ર કિસ્સો પ્રકાશમાં આવ્યો. આ ઉપરાંત ચારણોના માતા મા સોનલ આઈ વિશે પણ વિવાદિત નિવેદન આપ્યું, જે બાદ ચારણ સમાજમાં સતત મીટિંગો થવા લાગી. સમાજના અગ્રણીઓ સતત નિવેદનો આપી રહ્યા છે. માત્ર અગ્રણીઓ જ નહીં, ચારણ સમાજના કલાકારો, લોક સાહિત્યકારો પણ ભારે રોષમાં છે. હકાભા ગઢવી એટલી હદે આક્રોશિત થયા કે છોતરા કાઢી નાખે તેવો આક્રોશ ગીગા ભમ્મર વિરુદ્ધ વ્યક્ત કર્યો.
ચાર દીકરી વારે ચડતી હોય અને તમે અમારી આબરૂ માથે આવી જાઓ ભાઈ, તો આટલા બધા સમાજ, આખો સમાજને હું દોષી ન ઠેરાવી શકું, પણ અહીંયા જે બેઠા તેમાંથી એક આયર ડાયર નહોતો, એક એવો બુદ્ધિશાળી આયર નહોતો જેના હૃદયમાં કૃષ્ણનો વસતાયો એક આયર નહોતો જે કહી ન શકે કે આ ખોટું બોલી રહ્યો છું ભાઈ તું. આ બુદ્ધિહીન માણસ જે બોલતો હતો એની ભાષા એક ટપોરી જેવી ભાષા કહેવાય એને, એ બોલતો હતો એ વ્યક્તિ, એને કોઈ કહેવાનું છે નહીં ભાઈ તમારા સમાજમાંથી કોઈ.
ગીગા ભમ્મરના નિવેદન બાદ લોક સાહિત્યકાર હકાભા ગઢવીએ તો એટલી હદે આક્રોશિત થઈ ગયા કે તેઓએ બહેનોને વિનંતી કરી કે આના પતન માટે દીવો કરી દો.
અને હું બધી દીકરીઓને કહું ચાણો નહીં કે આયર સમાજનો જે આ વ્યક્તિ જે બોલ્યો છે એના માટે એક દીવો કરજો, એનું પતન થઈ જાય હાથ વરામાં. બધી દીકરીઓને કહું છું, એક એક દીવો એકવાર કરજો તમારી માતાજીને યાદ કરીને, એનું પતન થઈ જાય. કાલે કોઈ બોલે નહીં આપણે સામે આવી. શરમ જેવો છાંટો નથી કોઈનામાં, જીમ ફાર્મ તમે બોલી નાખો અમારી મા વિશે, આયુ વિશે.
જો કે આ બાદ હવે લોકો પણ રસ્તા પર ઉતરી આવ્યા છે. ગામે ગામ ચારણ સમાજ બેઠકો કરી રહ્યું છે. સંગઠિત થઈ કાયદાકીય રીતે લડવાની તૈયારી બતાવી રહ્યા છે. ગીગા ભમ્મરને સજા અપાવવા માટે ચારણ સમાજના મોભી કલેક્ટરને મળી આવેદનપત્ર આપી સજા અપાવવાની માંગ કરી. ખંભાળિયા જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટર તેમજ એસપી કચેરીએ ચારણ સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું.
આ વ્યક્તિ છે એ એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે. આ એક બે સમાજોની વચ્ચે ખાઈ ઊભું કરતું અને જે વિકૃતતા જે વ્યક્તિએ કરી છે એનાથી ક્યાંક ને ક્યાંક બે સમાજો વચ્ચે ક્યાંક વર્ગ વિગ્રહ જેવી જે વસ્તુ સામે આવે છે.
કે ભાઈ ખરેખર આપણે આ વિષય ઉપર સોશિયલ મીડિયામાં ન જઈ, કોઈ સમાજને દોષારોપણ ન કરી, જે વ્યક્તિએ આવું કૃત્ય કર્યું છે એના માટે કાયદામાં શું જોગવાઈ છે એ વડીલો બધા તલસ્પર્શી ચર્ચા કરી અને આગળ પગલાં ભરે.
ચારણ સમાજના કલાકારોએ પણ રોષ ઠાલવ્યો છે. રાજભા ગઢવી સહિત માયાભાઈ આહિરે નિવેદન આપતા કહ્યું છે કે આ પ્રકારનો વાણી વિલાસ ન કરવો જોઈએ.
અને ચારણ સમાજ ક્યાં તમને નડવા આવ્યો તો ક્યાંય કે તમને કોઈ આમ કીધું તેમ કીધું? હવું રીતે હવ મતે પાંચ પચીસ વાળા તો તમે ગણતા જ નહીં, કારણ કે અમારા માતાજીની દયા છે, કોઈ દી કોઈ હાથ લાંબો કર્યો નથી. જેથી હું એમ કહું ગઢવી ચારણ સમાજ બધાને કહું, જેથી હાથ લાંબો કરવાનો થાય તેથી હું એમ કહું હાથ કાપી નાખજો, પણ કોઈ દી કોઈ પાસે માંગતા નહીં.
જો કે ચારણ સમાજના અગ્રણીઓએ પણ સવાલ ઉઠાવ્યા છે કે કેમ કોઈ આહિર સમાજના વ્યક્તિઓએ તેને અટકાવ્યા નહીં.
કાયદેસરની કાર્યવાહી કરી અને જે થાય છે એફઆઈઆરથી લઈ અને બધું એ આપણે કરવાનું છે. અને ચારણત્વ મને વિચાર એ થાય છે કે એવું બધું શું બગાડ્યું છે કે એટલા બધા આમ ઓલાથી આમ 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 એની અંદરથી કેટલું ઝેર હતું બોલવામાં. તો એવું ચારણોએ પહેલાં તો કોઈ પણ એનું કાંઈ લઈ લીધું હોય તો અમે ભરપાઈ કરી દઈશું, એ અમને કહે કે શું બગાડ્યું છે.
તો ઘણીવાર જાહેરમાં કહું છું કે નવઘણને ભાલે આ વરુડી ચારણ જગદંબા ન બેઠા હોત તો આપણે જાહલબેનને ન બચાવી શક્યા. આ નિવેદનથી ચારણ સમાજને દુઃખ, પણ અમને પણ દુઃખ જ છે. ગિરીશ આપાથી લઈ અને ચારણ સમાજના દરેક મોભીઓને કહું છું, કારણ ભલે તમે અમને મામા કહો પણ અમે તમારા ચરણની રજ છીએ.
આ સવાલ સાથે કહી શકાય કે હાલ તો આ સમગ્ર મામલો ઉકળતા ચરુ સમાન છે. ગુજરાતને શોભે નહીં તેવી ઘટનાઓ સામે આવતા સમગ્ર રાજ્ય હચમચી ગયું છે. ગામે ગામથી એટલી ખતરનાક ઘટનાઓ સામે આવી છે કે તમને તુરત જ આ ઘટનાઓ જોઈ સવાલ થશે કે શું આ ગુજરાતના જ દ્રશ્યો છે? જો report. અરે બાપ રે બાપ, આ બધું શું થઈ રહ્યું છે ગરવા ગુજરાતમાં?
કેમ લોકો પોતાના પરથી કાબુ ગુમાવી રહ્યા છે? હાલ ગામે ગામ ભયંકર વાતાવરણ છે. ક્યાંક અથડામણ સામે આવી રહી છે, ક્યાંક જીવલેણ તો ક્યાંક હાડકા તોડી નાખે તેવા હુમલા, ક્યાંક ઘર્ષણ, ક્યાંક ભયાનક જૂથ અથડામણના દ્રશ્યો સામે આવ્યા. ક્યાંક લોખંડના સળિયા વડે તો ક્યાંક દંડા વડે ખોફનાક પ્રહાર. બસ કરો બાપલિયા, બસ કરો, આવા દ્રશ્યો ગુજરાત જેવા રાજ્યને ન શોભે. ગ્રામીણ ગુજરાતથી સતત ચિંતાજનક ઘટનાઓ સામે આવી રહી છે અને લોકો પોતાના પરથી કાબુ ગુમાવી રહ્યા છે. લોકો જાણે કે એકબીજાના લોહીના તરસ્યા હોય તેમ વર્તી રહ્યા છે અને બેફામ લાફા ઝીંકી રહ્યા છે. કોઈ બેફામ થઈ ગાળમગાળી કરી રહ્યું છે. જો સૌથી પહેલા આ ઘટના, કેવા ભયંકર છે આ દ્રશ્યો. જાણે સરહદ પર દુશ્મન દેશના સૈનિકો સાથે ઘર્ષણ થતું હોય તેમ બેફામ ધબાધબી થઈ રહી છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે કોઈ છૂટા હાથથી મારામારી કરી રહ્યું છે, કોઈ લાકડી અને ધોકા વડે દેવાવાળી કરી રહ્યું છે. દ્રશ્યો એવા ભયંકર છે કે જેના પરથી અંદાજો ન લગાવી શકાય કે કોણ કોને મારી રહ્યું છે, કેમ કે ટોળા જ એટલા વિશાળ છે કે અંદાજો લગાવવો મુશ્કેલ છે. આપને જણાવી દઈએ કે આ દ્રશ્યો ખેડાના માતરના વાલોત્રી ગામના છે, જ્યાં બે જૂથ વચ્ચે કોઈ કારણસર ઘર્ષણ સર્જાયું. એક જ કોમના બે ટોળા સામસામે લાકડીઓ વીંઝવા લાગ્યા. કોઈના હાથ તૂટ્યા, કોઈના પગ તૂટ્યા. આ જૂથ અથડામણમાં અનેક લોકો ઈજાગ્રસ્ત થયા, જેમને લીંબાસીની ખાનગી તેમજ સરકારી હોસ્પિટલમાં ખસેડાયા. ઘટના બાદ મોડી રાત્રે પોલીસ પણ ઘટનાસ્થળે પહોંચી. જૂનાગઢના નાની ઘંસારી ગામે નજીવી બાબતે ભયંકર લાકડીઓ ઉડી. પુરુષને બચાવવા મહિલાઓ પણ યુદ્ધના મેદાનમાં કૂદી પડી. કેશોદના ઘંસારી ગામે બે જ્ઞાતિના લોકો વચ્ચે જોરદાર યુદ્ધ જામ્યું, જેના દ્રશ્યો આપની સ્ક્રીન પર છે. આપ જોઈ શકો છો કે બે વાહનો વચ્ચે સામસામે ટક્કર થાય છે. એક વ્યક્તિએ સામેવાળી વ્યક્તિને ટ્રેક્ટરમાંથી ઉતારી લાકડીએ લાકડીએ માર માર્યો. ટ્રેક્ટર અને બાઇક વચ્ચે ટક્કર થઈ હોવાનો આક્ષેપ કરી ટ્રેક્ટર ચાલક ભરત માકડિયાને ટ્રેક્ટર પરથી ઉતારી સંજય ગોધમ નામના શખ્સે ગુંડાગીરી કરી, જેના કારણે માહોલ તંગ બન્યો. ભરત માકડિયા પર લાકડીથી હુમલો કરાતા નાનકડા ગામમાં સન્નાટો છવાયો. ગામમાં લાકડી ઉડતા ગામમાં દહેશતનો માહોલ છે. ઘટના બાદ મોટી સંખ્યામાં લોકોના ટોળા એકત્રિત થયા. લોકો લાકડીઓ લઈને તૂટી પડ્યા અને ભરત માકડિયાને બચાવવા માટે એક મહિલા પણ રણચંડી બની. તે મહિલાઓ પણ હાથમાં લાકડી લઈને જંગમાં કૂદી પડી.
હવે તેનાથી પણ ખતરનાક આ દ્રશ્ય જુઓ. આ કોઈ જંગનું મેદાન નથી, આ કોઈ કુસ્તીનો અખાડો નથી, આ તો જેતપુરનું માર્કેટ યાર્ડ છે, જ્યાં આજે પણ ભયંકર સ્થિતિ છે. જેતપુરનું માર્કેટ યાર્ડ યુદ્ધનું મેદાન બની ગયું. યાર્ડ જાણે કે કોઈ વોર ભૂમિમાં પરિવર્તિત થઈ ગયું હોય તેમ લાગે છે. યાર્ડમાં વહેલી સવારે ખેડૂતો મોટી સંખ્યામાં પોતાનો માલ લઈને આવ્યા અને ત્યારે મરચાના ઉતારા સમયે બોલાચાલી થઈ. બબાલ એટલી ઉગ્ર બની ગઈ કે વેપારીઓ અને ખેડૂતો સામસામે આવી ગયા. વેપારીઓ અને ખેડૂતો ઝપાઝપી કરવા લાગ્યા. ખેડૂતોએ એકત્રિત થઈ વેપારીઓની ધોલાઈ કરી નાખી. જે હાથમાં આવ્યું તેનાથી વેપારીને મારી મારી અધમુવા કરી નાખ્યા. કોઈ ઢીકા પાટુનો માર મારે છે તો કોઈ લાકડીથી લડાઈ લડે છે તો કોઈ લાફાવાળી કરે છે.
સવારે મરચાં ઉતારતા હતા ત્યારે આપણે એની ગાડી ખાલી થઈ ગઈ એટલે એને કીધું, ભાઈ તું ગાડી લઈ લે, એટલે અમારે મરચાં ઉતારવા હે. તો પછી થોડીક વાર પછી આવીને ગાળો બોલવા માંડ્યો. મારો પા કીધું, ભાઈ ગાડું બોલમાં, અહીંયા બધા બૈરાઓને આવતા હોય સાફ સફાઈવાળા, ગાડું બોલમાં. તો વેપારીને એને ગાડું દેતો હતો, એટલે પ્રેમથી કહેતા હતા ગાડું દેમાં. થોડીક વાર પછી ગયો, એમ કહીને ગયો કે ટોમી લઈને આવું. પછી અમે ગયા હોતા ને કીધું આને સમજાવી પ્રેમથી પતાવી દે, કીધું બીજું કંઈ થાય નહીં. તો પછી થોડીક વાર પછી એ ત્રણ ચાર જણા લઈને આવ્યો. પછી આવીને ગાળો બોલવા માંડ્યો, એટલે મેં કીધું હતું ને બે આપણે ચા પાણી પી નિરાંતે વાત કરી. તો આવીને ગાળો બોલવા માંડ્યો, મારો પાવીને સીધો એને કાટલો પકડી લીધો ને પછી મારવાનો પ્રયાસ કરતો હતો.
યાર્ડમાં એક ટોળું નહીં પરંતુ જ્યાં નજર કરો ત્યાં ટોળા ઝઘડી રહ્યા છે. કડકડતી ઠંડીના માહોલ વચ્ચે આ માહોલ ગરમાઈ ગયો, અફરાતફરી મચી ગઈ. હજુ તો આ બબાલ શાંત થઈ ન હતી અને યાર્ડમાં જણસી ઉતારવા આવેલો ટેમ્પો ચાલક પૂરપાટ ઝડપે ટેમ્પો ચલાવીને વેપારીને કચડી નાખે છે. ટેમ્પોની અડફેટે આવતા ત્રણ લોકોને ઈજા પહોંચી, જેમને હોસ્પિટલે દાખલ કરવાની ફરજ પડી. એટલું જ નહીં, ટેમ્પામાંથી ઉતરી કાર ચાલકે ત્રણ વેપારીને માર માર્યો.
અમારું ટોળું જે ઊભું હતું ને એને અમારી ઉપર બોલેરો અમને કચરી નાખવાનો પ્રયાસ કર્યો. એક રાઉન્ડ માર્યો, બીજો રાઉન્ડ માર્યો. અમારા કાકાનો છોકરો, એક બીજા પેટીવાળા, એક બે મજૂર, ચાર પાંચને તો ઉડાડી દીધા અને બીજા રાઉન્ડમાં પણ ચાર પાંચને ઉડાડી દીધા હતા.
કાર ચડાવવાના પ્રકરણમાં એકની અટકાયત કરાઈ છે, પરંતુ યાર્ડમાં મારામારીના કારણે દહેશત ફેલાઈ ગઈ. ખેડૂતો વિફરતા વેપારીઓએ એક થઈને હરાજી બંધ કરાવી.
જ્યાં સુધી ધરપકડ ન થાય ને એની સરઘસ ન કાઢે ત્યાં સુધી વેપારી એસોસિએશન તરફથી સજ્જડ બંધ છે, અચોક્કસ મુદત યાર્ડ બંધ.
રાજકોટમાં જેતપુરના જ રબારિકા અને સેલુકાની સીમમાં મારામારીના દ્રશ્યો સર્જાયા. કેનાલના પાણીના પિયત કરવા બાબતે ખેડૂતો વચ્ચે અતિ ભયંકર મારામારી થઈ. રબારિકા અને સેલુકાની સીમ વિસ્તારની વાડીમાં કેનાલમાંથી પાણી લેવા બાબતે ધીંગાણું સર્જાયું અને માહોલ તંગ બન્યો. સેલુકાના ખેડૂતોએ પિયત કરતા રબારિકાના સરપંચે પાણી લેવાની ના પાડી. પોતાના સાગરીતો સાથે મળી તીક્ષ્ણ હથિયારો, ધોકા, પાઇપ વડે હુમલો કર્યો. બીજી તરફ રબારિકાના ખેડૂતો પર સેલુકાના ખેડૂતોએ હુમલો કર્યાનો આરોપ છે. ઘટનામાં બંને તરફ કુલ અગિયાર ખેડૂતોને ઈજા પહોંચી.
માત્ર rajkot જ નહીં, પરંતુ રંગીલા રાજકોટના શહેરી વિસ્તારમાં પણ મહિલાઓ બાખડી હતી. રાજકોટમાં ગુંડાઓનું રાજ સ્થપાઈ ગયું છે તે સાબિત કરી રહ્યા છે આ દ્રશ્યો. જાણે પોલીસની કોઈ ધાક જ ન હોય તેમ લાગે છે. આ વખતે તો મહિલાઓએ ખરેખર ભારે કરી. આપ જોઈ શકો છો કે જાહેર રસ્તા પર જ ઓધામો મચાવ્યો. રાજકોટના જૂની કોર્ટ બિલ્ડિંગ બહાર બે ત્રણ મહિલાઓ કોઈ બાબતે બાખડી, જેના દ્રશ્યો સામે આવ્યા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે એક દુકાન બહાર ત્રણ મહિલાઓ ઊભી છે. પહેલા કોઈ બોલાચાલી થઈ રહી છે, જે બાદ બોલાચાલી ઉગ્ર બની ગઈ અને વાત મારામારી સુધી પહોંચી ગઈ. ઝપાઝપી કરવા લાગે છે અને એક મહિલા તો બીજી પર તૂટી પડે છે, ત્યારે વચ્ચે એક વ્યક્તિ આવે છે અને ઝઘડો શાંત કરાવે છે. રાજકોટમાં પોલીસનો જાણે કંઈ ખોફ નથી તેમ લાગી રહ્યું છે, કારણ કે આ ઘટનાઓ જ તેની સાબિતી આપી રહી છે. તેવામાં ખાખીને પડકાર આપતો વધુ એક વિડીયો સામે આવ્યો. રાજકોટમાં સીન સપાટા મારવા માટે યુવાનો કઈ હદે જઈ શકે છે તેનો આ પુરાવો છે. રાજકોટના લગ્ન પ્રસંગમાં એક યુવાને રીલ્સના ચક્કરમાં ફટાકડા ફોડવાના બદલે બંદૂકથી ભડાકા કર્યા. લગ્નમાં વરરાજાની બાજુમાં ઊભા રહીને એક યુવાને હવામાં ફાયરિંગ કર્યું. યુવાને સોશિયલ મીડિયામાં વટ પાડવા માટે ફાયરિંગ કર્યું અને આ વિડીયો વાયરલ કર્યો. આ નબીરાઓ સામે પોલીસ તંત્ર કાર્યવાહી કરશે કે કેમ તે પ્રશ્ન છે. આ તરફ સંસ્કાર નગરી વડોદરાથી પણ અસંસ્કારી કૃત્ય સામે આવ્યું. સિગારેટ પીવા જેવી નજીવી બાબતે સપનામાં પણ ન વિચાર્યું હોય તેવી મારામારી થઈ. સમગ્ર ઘટના એવી છે કે દ્રશ્યોમાં દેખાય છે, મહિલા સિક્યુરિટી ગાર્ડે કેટલાક લોકોને સિગારેટ પીવાની ત્યાં ના પાડી તો તેઓએ હુમલો કરી દીધો. પ્રતાપનગર ખાતે આવેલ એક બિલ્ડિંગમાં મહિલા સિક્યુરિટી ગાર્ડે શોપિંગ કોમ્પ્લેક્સમાં યુવક યુવતીઓને સિગારેટ પીવાની ના પાડી, જેમાં આ લોકોને માઠું લાગી આવ્યું અને તેઓ મહિલા પર તૂટી પડ્યા, રીતસરની મારામારી કરી. યુવક યુવતીઓ અહીંથી જ ન અટક્યા, બાદમાં મહિલા પર સળિયા દ્વારા હુમલો કરવાનો પ્રયાસ કર્યો. જો કે લોકોની ભીડ જોઈને તેઓ ભાગી ગયા અને મારામારીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. મહિલાના વાળ ખેંચી મારામારી કરી. એક યુવકે મહિલાના વાળ ખેંચી દબોચી લીધી અને બીજાએ મુક્કા માર્યા. આટલું ઓછું હોય તેમ આ તત્વોએ રિક્ષામાંથી લોખંડના સળિયા કાઢ્યા. જો કે મહિલાએ બૂમો પાડતા હુમલાખોરો ફરાર થઈ ગયા. આ ઘટના મુદ્દે મહિલાએ યુવકો સામે મકરપુરા પોલીસ મથકમાં પણ ફરિયાદ નોંધાવી છે અને આ શખ્સોને મારામારી કરવી ભારે પડી છે. પોલીસે સગીર સહિત ચાર શખ્સોની ધરપકડ કરી છે. વડોદરા શહેરમાં તો કાયદો વ્યવસ્થાની સ્થિતિના લીરે લીરા ઉડી રહ્યા છે. ગુંડાઓ બેફામ બની ગયા છે અને સામાન્ય બાબતમાં મારામારી પર ઉતરી આવે છે. વડોદરાના ગાજરાવાડી વિસ્તારમાં બે શખ્સોની ધોલાઈ કરી નાખી, એ પણ બકરા ચોરીની આશંકામાં. બે શખ્સને ઢોર માર માર્યો. ગુંડાઓએ બે વ્યક્તિને મારામારી કરી અને લોહી લુહાણ કરી દીધા. માર મારી અધમુવા કરી નાખ્યા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે દસથી પણ વધુ લોકો હાથમાં હથિયાર લઈ અને મારામારી કરી રહ્યા છે. બે લોકો તો યુવાનને વાળ પકડી પકડીને ધીબી રહ્યા છે. એ વ્યક્તિના કપડાં પણ ફાડી નાખ્યા. આ યુવકને ટોળાએ પટ્ટા અને દંડાથી માર માર્યો. આમ છતાં અસામાજિક તત્વો ગુંડાગીરી બંધ નથી કરી રહ્યા.
ટોળાએ રિક્ષામાં પણ તોડફોડ કરી અને કાચ તોડી નાખ્યા. ખરેખર આ દ્રશ્યો ગુજરાતને બિલકુલ શોભી નથી રહ્યા. ગુજરાત માટે આ બધી જ ઘટનાઓ લાંછનરૂપ છે. આ તરફ valsad ના સરીગામમાં ખાડો ખોદવા જેવી નજીવી બાબતે ડખો થયો. કુટુંબના જ કેટલાક સભ્યોએ મહિલા પર પાઇપથી હુમલો કર્યો. ઘટના કંઈક એવી છે કે જમીનમાં ખાડો કરવા બાબતે કુટુંબમાં વિવાદ થયો. મહિલાની કુટુંબના કેટલાક સભ્યો સાથે શાબ્દિક બોલાચાલી થઈ. વાત એટલી આગળ વધી ગઈ કે પાઇપ વડે મહિલાના સાસુ પર હુમલો કરાયો. પરિવારના અન્ય સભ્યો પણ બહાર આવી જતા બંને પક્ષો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈને ઝપાઝપી થઈ. આરોપીઓએ જાનથી મારી નાખવાની ધમકી પણ આપી. જોકે ત્યારબાદ ભિલાડ પોલીસ મથકે બે લોકો વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાઈ. આ તરફ સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના લીંબડી ગામે બે જૂથ વચ્ચે મારામારી થઈ. અલગ અલગ જ્ઞાતિના બે જૂથો વચ્ચે તીક્ષ્ણ હથિયારથી હુમલો કરાયો. હુમલામાં ત્રણ લોકોને ઈજા પહોંચી, સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. આ બબાલમાં હવામાં એકથી બે રાઉન્ડ ફાયરિંગ પણ થયું. અંગત અદાવતમાં મારામારીનું અનુમાન છે. મારામારી થતા પોલીસ કાફલો તપાસમાં જોડાયો. સુરેન્દ્રનગરના લીંબડીમાં પણ જૂથ અથડામણ મામલે એક જૂથના લોકોએ ડીએસપી કચેરીએ રજૂઆત કરી. સમાજના જૂથ પર જીવલેણ હુમલો કર્યો હોવાનું સામે આવ્યું. તપાસ કરતા પોલીસ અધિકારીઓ આરોપીઓને છાવરતા હોવાનો પણ આરોપ લાગ્યો છે. જૂથ અથડામણ મામલે ભોગ બનનાર સમાજે અન્ય પોલીસ અધિકારીને તપાસ સોંપવાની માંગ કરી છે.
અને અહીંયા આવ્યા તો અમારા ભાઈઓ ઉપર, બધા ઉપર હુમલો કરી નાખ્યો, બૈરા છોકરા ઉપર. અને પોલીસવાળાએ અમને બહુ ખૂબ જ ત્યાં ગાળો દીધી અને અમને કંઈ પણ અમારા report બિપોર્ટ કંઈ લખ્યા નહીં અને સીધા જ અમને હારે મોટર લઈ અને સીધા જ આવી પહોંચ્યા.
અમે સમસ્ત સમાજ, તરફદાર કોરી પટેલ સમાજ સુરેન્દ્ર જિલ્લાના આગેવાનો, રાજકીય આગેવાનો બધા એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવેલ છે કે અમને પૂરતો ન્યાય મળેલ નથી. જે કલમો સામેવાળા આરોપીઓ ઉપર લાગવી જોઈએ એ અમારા ફરિયાદી ઉપર, અમારું ઉપર હુમલો થયેલ છે, એમના ઉપર લાગેલ છે. એટલે અમે એસપી સાહેબને વિનંતી કરવા આવેલ છીએ કે તપાસ કરતા અધિકારી બીજાને તપાસ સોંપવામાં આવે.
તો jamnagar મનપા બહાર પણ જોવા જેવી થઈ. એક મહિલાએ એજન્ટની ધોલાઈ કરી નાખી. વૃદ્ધાએ જાહેરમાં એજન્ટની ધોલાઈ કરતા આસપાસના લોકો એકઠા થયા. ઘટના એવી હતી કે એજન્ટે વૃદ્ધા પાસેથી વધારે રૂપિયા લઈ લીધા હતા અને જેથી રોષે ભરાયેલ વૃદ્ધાએ એજન્ટને જાહેરમાં માર માર્યો. ફોર્મના પાંચ રૂપિયાના બદલે ત્રણસો પચાસ લઈ લીધા. જો કે વધારે રૂપિયા લઈ લીધાની જાણ થતાં ધુઆ પુઆ થયેલ મહિલાએ બાકીના રૂપિયા પરત માંગ્યા. એજન્ટે રૂપિયા પરત આપવાનો ઇનકાર કરતા મહિલા રણચંડી બની અને જાહેરમાં માર માર્યો. આ ઘટના બાદ લોકોનું ટોળું ભેગું થઈ ગયું અને પોલીસને જાણ કરી. બીજી તરફ પોલીસે એજન્ટની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી.
ગીર સોમનાથમાં મહિલા બુટલેગરો બેફામ બની છે. પોલીસ પર લગાવ્યા સણસણતા આક્ષેપ. ગીર સોમનાથમાં પુરુષ બુટલેગરો તો આતંક મચાવી જ રહ્યા હતા, હવે નશાના આ ગંદા ધંધામાં મહિલાઓએ પણ ઝંપલાવ્યું છે. મહિલા બુટલેગરો પણ બેફામ બની છે. ગીર ગઢડાની મહિલા બુટલેગરે લાજવાના બદલે ગાજતી હોય તેમ દેખાય છે. ચાર પોલીસકર્મી પર સણસણતા આક્ષેપ તેણે લગાવ્યા, જેથી પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો. ગીર ગઢડા પોલીસ પર મહિલા બુટલેગરે આક્ષેપ કર્યો છે કે દારૂના અડ્ડા પર જે પોલીસ કર્મીઓ હપ્તા લેવા આવે છે તે હપ્તાની સાથે શારીરિક શોષણ કરે છે.
એક સલીમભાઈ, બીજા મોહનભાઈ મકવાણા સોનારીરા, પછી ત્રીજો કમલેશ પીઠિયા, અત્યારે આરઓસીમાં છે, અને ચોથો એલસીબી વાળો સામદા, પરવીન મોરીનો માણસ સામદા.
બીજા બીજા
ચારે ચારે એવું કરતા, ફોનમાં ધમકાવે, જેવું તેવું બોલે. હા, બધાયને પૈસા દેતી મોહન.
તો પણ આ તમારું શોષણ કરતા.
હા, તોય તોય શોષણ. કોઈ દી મને એમ નતું કર્યું કે અલે અમારે પૈસા નથી જોતા, પૈસાના પૈસા એને મહિને મહિને આસન કે તો જવું પડે.
પીડિત મહિલાએ પોલીસકર્મી સાથેના સંવાદની ઓડિયો ક્લિપ પણ વાયરલ કરી છે.
અરે કમલેશભાઈને અહીંયા પૈસા જ નથી દેવાના. કમલેશભાઈ કામ પૈસા દેશ?
તો ભાઈ પૈસાનું કેસ હતા, કેવી મને ધમકી આવી કે હવે તું બધું આમ કરી દે ને તેમ કરી નાખ ને.
પકો છે ને પકો, એ પૈસા ખાઈ જ જતો હોય છે.
હા,
એને કઈ તું તારે તું કેસ કરી નાખ.
એમ કહી દે.
હા, એટલે કે તું કેસ કરી નાખ.